જિલ્લા ટોબેકો સેલ મહેસાણા તથા તાલુકા હેલ્થ ઓફિસ વિજાપુરના સંયુક્ત ઉપક્રમે આજરોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વસઈ દ્વારા વસઈ ગામની અનુપમ પ્રાથમિક શાળા નંબર બે ખાતે રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ પ્રોગ્રામ અંતર્ગત વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના કુલ વિદ્યાર્થીઓમાંથી ત્રેવીસ વિદ્યાર્થીઓએ વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લીધો અને ભાગ લેનારા વિદ્યાર્થીઓ દ્વારા તમાકુના વ્યસનથી થતા નુકસાન વિશે સુંદર રજૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓમાંથી પ્રથમ નંબર આવેલ વિદ્યાર્થીને સ્કૂલ બેગ, બીજો નંબર આવેલ વિદ્યાર્થીનીને ફોલ્ડર ફાઇલ, ત્રીજો નંબર આવેલ વિદ્યાર્થીને કંપાસ બોક્સ અને અન્ય વીસ વિદ્યાર્થીઓને આશ્વાસન રૂપે સ્કૂલ કીટ આપવામાં આવી હતી તથા તમામ વિદ્યાર્થીઓને નાસ્તો પણ આપવામાં આવ્યો હતો. સંપૂર્ણ કાર્યક્રમ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વસઈના મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર ઉમેશભાઈ પટેલ અને વિશાલભાઈ મકવાણા દ્વારા શાળાના શિક્ષકગણના સાથ સહકારથી પૂર્ણ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ હાજર તમામ વિદ્યાર્થીગણ, શિક્ષકગણ તથા આરોગ્ય કર્મચારીઓ જોડે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વસઈના સુપરવાઇઝર લખધીરસિંહ રાજપૂત દ્વારા વ્યસન મુક્તિની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. અહેવાલ નરેશજી ઠાકુર, મહેસાણા.